મારું નામ ગૌતમ હરજીવનભાઈ મોરડિયા. હાલ હું ગોરખીજડિયા ગામમાં સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું. હા, 2 દિવસથી આ ગોરખીજડિયા ગામની બાજુમાં જ ધુતારી નદી આવેલી છે. આ નદીમાં ઘણી બધી મચ્છી મરી ગઈ છે અને ખેડૂતોએ જે અત્યારે જીરું અને આપણે ઘઉંનો પાક વાવેલો છે એમાં પિયત માટે નદીમાંથી પાણી ઉપાડ્યું છે, તો એ લોકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે ગામ લોકોએ મને રજૂઆત કરી કે સરપંચ, આપણે ગામમાં આવી રીતે નદીમાં કેમ પાણી કાંઈ કોકે કાંઈક ભેળવી દીધું હોય એવું પાણી આવી રહ્યું છે અને માછલી પણ એટલી બધી મરી ગઈ છે, કાંઠે પડેલી છે. એટલે મેં જીપીસીબીમાં રજૂઆત કરી કાલે. કાલે રવિવાર હતો એટલે આજે સવારમાં જ જીપીસીબીના સાહેબો આવી ગયા અને આજુબાજુમાં જે કારખાના છે, અમારા પેપર મિલ છે, એ પેપર મિલની તપાસ કરી છે, સેમ્પલ લીધા છે. હવે આ કેમિકલ ક્યાંથી આવ્યું, કઈ પ્રકારનું કેમિકલ છે, કેવું નુકસાનકારક છે, એ આપણો કાંઈ વિષય નથી, એટલે આપણે કંઈક કેવું કાંઈ ખોટું છે. પણ જે અમારી અત્યારે હાલ એવી માગણી છે કે આ કેમિકલ માફિયાઓ દ્વારા જે કેમિકલ જ્યાંથી બહારથી લાવીને ઠાલવેલું હોય, અહીંનું હોય, ગમે ત્યાંનું હોય, એ કેમિકલ માફિયાઓને યોગ્ય કાર્યવાહી કરીને દંડ થાય, સજા થાય અને બીજી વાર આવું કૃત્ય ન કરે, એ અમારી લાગણી અને માગણી છે.